ला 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 हा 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 हा.
આજ વરી લાગે ગાડી ચોક બીજે ઉપડી લાગે છે.
मैं निकला गड्डी लेके रस्ते में.
શું કરો તે તમે?
શું દેખાય છે?
મન તો દેખાય છે કે તમે મોજા પહેરો છો, નવા કપડાં પહેર્યા છે, બીજું કોઈ નહીં દેખાતું.
તે નવા લુગડા પહેર્યા છે કે?
હા, તે બધા આ ઠાઠમાઠ કરીને જોશો તો એમ કહેજો તમે મને.
હા,
હા.
<laughs> આ તો હંતોકબાન સંજો છે કા?
હા.
એના છોડી જોવા જવાનું છે, તે પછી એના અંગાત જઉં છું. વાય કા
એટલે તમારા તો નહીં જોવાની ના?
પછી એના અંગાત જઉં છું.
હંગા જવાનું હોય, પછી નવા કપડાં પહેરી ના જવાનું હોય.
પણ આટલો સખુ લેવા કરી છી.
સખતે આ પટ્ટાના બૂટ ને બૂટ ચશ્મા મૂકી દેજો.
હા, ખાકી લગાડ પહેરવા દે કી તાન.
ના ના, અમારે ફરવા જવું હોય ત્યારે તો ફાટેલા તૂટેલા કપડાં પહેરીને હંગાત થો છો. એ વખત કેમ નવા કપડાં પહેરી નહીં આવતા?
હું શોખ બાર હેડું ને એટલે જીભ આડી કરી નાખે છે.
ખબર જ
હા, ખાકી લગાડતા ને જો હેડે તાને ટોકવાન ચાલુ કર દો સીધે.
આ તો પણ ના, મારે હંગાત જવું. આજ તો તમે હું કરો, હગયો કરવા જાઓ, ચોક ફરવા જાઓ? એ
અલ્યા નહીં, પણ બાઈકમાં જગ્યા નહીં યાર. ત્રણ જણા છે, મોરવાઈ છે ને પેલો સંજો છે ને હું છું, ત્રણ જણા છી.
તે તો ગાડીમાં આવશે, આપણે બે બાઈક લઈને જઈએ.
તું જાનિયા હતા વેલા વેલા મગજ ના ખાય કે હમણાં પછી હું સા
આ સેન્ટ ચોઈ લાયા તમે એમ કહેજો. સેન્ટ ને બેન નાખી નાખીને આમ તૈયાર થઈ થઈને જો જો તમે એમ કહું.
એ તો હું તું યાર હવાર હવાર મગજ મારી કરે ને કે પછી બોડું ફાડ નાખે.
ના, અમે તો બોલીએ તમને ગમતું જ નહીં.
તાનો હોય હેડવાન થાય એટલે બોલવાનું.
ના, મને આપવું છે, લઈ જાઓ હંગાત હેડો.
નહીં આબુ કીધું ના.
હું તો આવવાની હું.
અરે નહીં આબુ યાર, નહીં આવું.
હું તો તૈયાર થઉં.
નહીં કહું છું.
અરે અરે કરાઈ લે. હા હા, અરે કરાઈ લે. હા, અરે કરાઈ તું માર્યો તો માર્યો. હા, તો હમણાં પર હાથ ઉપર લે. હા,
વોતાર પણ નહીં ઉપાડ્યો, એક જ મિનિટ સાથ આવી.
તું પેલા એમ કે વહુના પર હાથ ઉપર એમ કે પેલા. હા, વહુના પર હાથ ઉપર. હા, બતા.
બાપા.
હા ખોકી યાર, સબર ધોઈ નાખો તમે તું યાર જોયા વગર યાર.
અને આ ઠાટ ના ઠઠારો કરી છો કોણ ઉપર તમે બધા? હા, ચમ બહાર જવું છે એટલે છોકરા જાય બહુ બેટા રહ્યો.
બહાર જવું છે, બહાર જવું છે.
બાપા, મને ખબર નહીં, આ તો અઠવાડિયાથી શી કહું પેત્યા તે તૈયાર થઈ થઈને જાય ચો જાય, મને કઈ નહીં જતા.
તું ચમ ફાટ્યો હું? હા, ચમ ફાટ્યો કે કને પાછે ચલે તો વહુના પર મારી. હા હા, કેમ જો ઘરમાં દોડો કરે ને તો મરી જો લે તું.
અને બાપા ચશ્મા પહેરવા છો, હવે ચશ્મા કઢાવજો, ચશ્મા કઢાવો.
તમે યાર વગર ફોન ધોઈ નાખો છો, એ વાગે છે કહું છું, વાગે છે. બૈરા લાલ થઈ જાય છે, વાત કરો છો તે તો.
તારા લક્ષણ જેવો હી લ્યા, માર ખાવાના લક્ષણ જેવો હી. વહુના ઉપર હાથ ઉપાડી તને મરી જવું પડે લ્યા. આ હું આવડો મોટો થયો પણ કોઈ તારી મા પર હાથ નહીં ઉપાડ્યો.
પણ નહીં કોઈ સોય જતો બાર યાર, પેલા હંતોક બંધ સંજય અંગાથી હું હગું જોવા જાઉં છું.
તેમાં નવા કપડા ચો બગાડવાના આવે?
હા.
તો
પણ નવો લાયા છે પહેરવાનું ન કે તારે.
અને બાપા મારા હાથ રહી જાય ધોઈ ધોઈને, બોલો.
બસ જીનાન તીના હંગાત ઓલાને ભાઈ બોલા તોય દોડીને જવાનું, ઠોલાને ભાઈ બોલા તોય દોડી જવાનું. અને ખેતરમાં કીધું હોય તો મને જોર આવે છે. અને જોખમ જ્યારે તો ઈસકારા કરી છે વહુ પર આવું ઉપાડી હી. ઓલાને ભાઈને કીધું હોય તોય ચેરી ચેરી, ડોલાને ભાઈને કીધું ચેરી ચેરી, પણ ખેતરમાં કીધું તો જોર આવે છે મને.
કોના બાપા પેલા હંતોકભાઈ સંજુ હવે મારા દરેક વાતમાં અંગાત આવે છે, મારા અંગાત જવું પડે કે ના જવું પડે વાત કરો છો તે તાને હું
હું થયું? હું તો કોઈ છોકરા થયું
એ સંજયને હગું જોવા જવાનું તું મન કી અંગાત હેડ, હું એકલો છું છોકરામાં મોડવાય છે ને અમે બે છોકરો તો જોવો કે ને બોલ્યો ચાલ્યો તે મન કી અંગાત હેડ તાન.
એટલે તારે અંગાત જવાનું થયું
અને એમાં અરે આ કી મારા અંગાત આબુ છે ચોકન લઈ જવું કે જો વાત કરો છો તે
તો બેટા તું એ ચમ ઓમ કરી છે એવું બેટા કે
તો બાપા મેં કીધું હું આવું હંગાત, એમાં તો મને મારવા માંડ્યા.
પણ તો કોઈ કીધું છે તાના મારા મોઢે છે કે એમને તો હાથ ના ઉપાડે કે
હંગાત સો લઈ જવું, જગ્યા હોય તો લઈ જવું, બાઈકમાં ત્રણ જણા વાત કરો છો ચી રીતે લઈ જવું
હા તે જવા દે બાપા.
હું જવા દો બહુ બેટા, આ તો ને જિંદગીનું છે, આ કોઈ બોલાચાલી ના કરવાની હોય.
તાન.
હા તે જવા દો તમ તાર.
જશે જ ન તે પછી. લે ખાવાનું કાઢો હેરો. અમાય ઊભા થો ને જો હેરો ચરાયું છે તે જો મોઢું કર્યું છે, કોઈ કહેવાતું જ નહીં ઓન તો. અને આના વેરાસરથી આવી જજો, મોડી રાત ના કરો. થો બા ને જો હેરો. તો પૂરી બેટા
હા બાપા એ કાઢું.
ખાવા કાઢજો.
હાલો હલ્યા આવું છું, હાલ જ હાલ જ આવું છું હું. હા હા એટલે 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 જ આવું છું હો. હાલ આવું છું. સારું.
કોકનો ફોન આવ્યો તો હું બાપાને કહેતી હતી, ના ના એકલા મત જવા દો, મને લાગે નક્કી ડાળમાં કોક કાળું છે. બોલો બાપા.
હા,
આ લાઈટ વાળો એક તો ખરા ટાઈમે લાઈટ કાપી લેશે. સો ઉપર્યા
બજાર જાઉં.
હવાર પર આ સીધું બજાર, હવાર પર સીધું બજાર.
આ પેલા કિશન નો ફોન આવ્યો છે કે આવીએ.
કોઈ કોમ ધંધો શક નહીં, જિમ્મેદારી છે તારા પર થોડી ઘણી. ના ના, હવાર પર નીકળી જવું છે. એટલે આ તારા બાપાની ઉંમર થઈ, થોડું આમ જિમ્મેદારી રાખો.
પણ હાલ તો તમે હો કે મારો હું
હા હા, લે હું છું એટલે તારે કશું કોમ નહીં કરવાનું.
તો
ના ના, આ પેલી ઝાર પલળે છે લ્યા, આ પૂરા છેલ્લા પલળી જા.
તે તો મજૂર કરીને કરવાનું હોય, થોડું મારે કરવાનું હોય.
પણ તું થોડો ટેકો કરાવી તો ના સારું કર.
હા, હું ટેકો કરા, મારો લુગડો ના બગડ્યું.
હવે લુગડો બગડી ગયો, અમારો નહીં બગડ્યો હોય.
હા,
ઠાઠ માઠ થઈને આ ઉપડી ગયા.
હું જાઉં તા.
હવે હવે ઓમાય, હવે બે, હવે બે
હું હા, હું જવા દે, પણ હું કોમ
જા, પછી જા તું તાર. અમે જોઈશી જ ને, રોજ જોઈશી. ના ના,
બાઈક નું કહું લઈ આલ તને, હેડીને જ જવું
બાઈક વાળો પાછું બાઈક નું આવ્યું.
તું પછી.
હા, તાર બુનનો ફોન બોન આવ્યો તો
ના, અહીં આવ્યો હમણાં તો.
અને તે તું નહીં કરે?
ના, આમ તો કોક હોય તો કર દે એટલે.
આ કિશન કરશે ને વિજ્ઞાન કરશે, ઈ ફોન કરવાનો ટાઈમ મળે છે તને?
તેરો ભાઈબંધ ભાઈબંધ જ કરું જ ને.
પેલી તાર બુન નહીં ફોન કરી હમાસા લા ના કે બુન સેવું ચાલે છે?
પણ એ લવ ટાઈમ મળે તો લઉં, એમને હું લે કર.
ભાઈબંધોનો ટાઈમ મળે છે, બુનને ફોન કરવા ટાઈમ નહીં મળતો. મારું બેટું લ્યો, અરે મારા જોડે ફોન નહીં એટલે હું હમાસા નહીં લેતો, પણ તું તો હમાસા લોય કે
પણ તારે યાદ કરાવવું પડે કે એવું થોડું મને યાદ આવે.
આખી જિંદગી મારે યાદ કરાવવાનું.
હા,
ના ના,
એ તો એટલે હમણાં યાર શાંતિ હશે, એના કોમ તો આવી જતો ફોન.
વાત તારી સાચી.
ના કોમ તો થોડું પણ બાજો હોય ને બને બે ફોન કરતી મને, પણ હમણાં નહીં કરી.
હોવે, હા એ વાત ના ના, સારું છે, શાંતિ છે, સારું છે. હારું હેડ, વધો ને તાર બજાર જવો તો જા, પણ કોઈ લાવવાનું નહીં.
કોઈ લાવવાનું હ?
પણ એ બુનાઈ જઈને ઓટો મારી આવજે આજકાલમાં.
ટાઈમ મળે જઈએ, નકર નહીં જવાનું.
મારો બેટો લે, ટાઈમ જ વાંધો, ટાઈમ જ નહીં લે, બુનાઈ જવાનો ટાઈમ નહીં. મારો બેટું બોલ બોલ સબ હેજ જેવું કેટલું બોલશે. લે મને હેતમ જઈએ વાત.
આ તો ટાટ માટ થઈને જ્યાંશો, આમ તૈયાર થઈને કે સંજયભાઈની હગાઈ કરવા જશો કે યુવાનું જોવા જશો એ જ ખબર નહીં પડતી મને તો. મને એમ લાગે છે તો આડું અવળું પગલું તો નહીં પડતા હોય ને આર્યા. જવા દે.
હા તે આવું હે. ઓ નીકળ્યો. હા.
આ તો સંજયભાઈ અહીંયા ફરે છે અને પેલા તો મને એમ કહેતા હતા કે સંજયભાઈ જોડે જઉં છું, યોને સંબંધ કરવાનો તે હગઈ. નક્કી મારા મનનો શક પાક્કો સાચો લાગે છે હો, આ ચોક ફરવા જ્યાં. એ સંજયભાઈ, એ સંજયભાઈ, ઓમ આવજો.
હું સભાભી, હું કોમ સભાભી?
ઓમ છે, આવો કમ.
બોલો.
થઈ ગયું પાકું હગું?
હું
તમારે પાકું હગું થઈ ગયું? જોઈને આયા છો તે?
ઓ એ તો અઠવાડિયા મોરી જોવા ગયો તો ને તે ના ગમાવ્યું.
હા, તે તમારા ભાઈ તો જ્યાં હતા?
બીજો
હા, તમારા ભાઈ તમારા જોડે નતા એમ કહું. હવારે કહેતા હતા કે એમ કે સંજયભાઈ હગું જોવા જવાનું છે કા?
મારું
ઓવો,
હું તો હવાનો ઘેર જ છું, જોજો જ નહીં.
તો એ તો તાર તૈયાર થઈ જશે વહેલા. ના
મારા વગર તો કોઈ વાત થઈ જ નહીં.
કોઈ વાત નહીં થઈ
ના, અમે તો હવાનું ભેગો નહીં થઈ રહ્યો. શોખ જોયો છે.
એવું. નક્કી જો આ સંજય તો અહીંયા ફરે છે ને હવારે મને એમ કહેતા હતા કે હું સંજય જોડે સોડી જોવા જઉં, પણ સોડી જોવા નહીં જા. નક્કી મને એવું લાગે છે કે આ મને બનાવીને નાહી જશે. પણ ના ના, મારો શક સાચો પડ્યો કે આ ચોક લોચો જ છે. આવા દે ઘેર, ના હોય તો મારા બાપાને બોલાવો ને એના બાપાને કહું સાચું કરાવો, કાચવા જાય છે. આવા દે ઘેર, પછી વાત યુવાની.
ના ના, આ ફોન કર્યા હોય તો આ બધા ડખા થાય. ના ના, હું કહેતો હતો કે લે ફોન કર, ફોન કર બુનને.
તમે હેડો ખાલી ટોકા બોકા ભાજી નાખું બને એટલે હું લાય રે.
હમણાંથી બહુ નાટક વધી ગયો છે. ના ના, ખોટા રસ્તો તો એમ સારું લાગે.
અને મારી બુનને હેરાન કરે થોડું ચાલે. તઈ હેડો ખાલી
ત્યાં હું ટોટિયા, એના ટોટિયા તો આમ જવા જોવા આજ તો ના ના છોડવો નહીં. ના ના,
ઘેર વે બેઠા બેઠા કોઈ ને એવા કરી દઉં.
તું એ સુધર્યો નહીં, હું તમે કહું છું લ્યા, બુનને ફોન કરવાનો રાખો. ના ના, મારું તો ચોખો ભરવાનું.
મારા ઉપર રીહું લે
ના ના, તારા પર એ કરવા આજ તો એના ટોટિયા છોડી નાખું. લે લે હેડો.
હેડ તઈ ખાલી હેડ ટોકા બોકા ના ભાજી ના કે.
ભૂરી, હું થયું બેટા? હા, હું થયું બાસુરી? હું થયું બેટા?
બાપા હવારે રે એમ નતા કહેતા કે હું હગઈમાં જઉં સંજય જોડે સોડી જોવા?
ઓવા
સંજય તો અહીં થઈ નીકળે બોલો હવારે. બાપા હું નથી કહેતી.
એટલે એ તો જો નહીં તાન તો એમ
ના, એ સોડી જોવા નહીં જ્યાં સંજયભાઈ અંગાતે, ચોક બીજે જ ફરવા જ્યાં.
તો જો હતા નહીં રહ્યો. એટલે મને જુઠ્ઠું બોલે એમ? કશો વાંધો નહીં, આવવા દે. આ તો ટોકા બોકા અવરા હવરા નહીં કરે તો જુઠ્ઠું બોલે બોલે બાપથી જુઠ્ઠું બોલે બોલે જોકા રખડવા નહીં જઈ આપવા દેવાનું. જો આ તો વળી
ના ના બાબા, તમે વિશ્વાસ કરો બધા.
જો
હું મોલો છું, આવો હું કંકોડ આવો તમારા ઘેર. નાના છોકરાના સંસ્કાર આવ્યા છે, કોઈ કહેતા હોય તો. ના ના, આ છોડી તો છે
હું એ કંટાળ્યો છું વેવાઈ, હું એ કંટાળ્યો છું.
શું છે? શું ઘરમાં
ના ભાઈ નહીં,
કંટાળ્યા છો.
શું છે?
એ તો હવાના ફરવા જ્યાં.
નકર બહાર નકર કે
નહીં કે
ફરવા જ્યાં ચોય બહાર આવું, તમે બહાર નીકળો.
ના ના, કોઈ ભલી વાર જ નહીં, કશું કહેતા જ નહીં તમે.
અરે હું ભલા આદમી કહું, મને બનાવી જો કે હું સંબંધ જોવા લઈ જાઉં કે જવું અંગાથી કે
આ તો આવે ને એટલે સબક શીખવાડવા જ છે.
સંબંધ પેલો કર પગ વેતે ભાઈ નાખું ટોકા બોકા. જો તમે
બાબા, તમને તો મેં હવારે જ કીધું તું કે ના જવા દો, કે ના જવા દો, વિશ્વાસ આવી ગયો ઈવન ઉપર.
આ બાજુ ખાલી
મને ચોક ખબર હતી, મને ચોક ખબર હતી કે અરે નેખરશે આવો.
તમે બોલતા નહીં, આ આવો ને ટોકા બોકા ભાગી નાખવા. આવો બેઠે બેઠે ખાતા
ના ના, પણ તમે થોડું ઘણું કીધું હોય તો આ પોઝિશન થવો.
પૂછો તમારે સોની પૂછો, નહીં કીધું ચલો બોલે પૂછો.
ના ના,
પણ જવા દીધી એ તમારી ભૂલ કરી તમે.
જોવા દીધી ભૂલ કરીને તાન મોટી મુએ તો તાન
આબા દેવાના, આબા દેવા. ના ના, આ મારા બેટું કશું કહેતા નહીં એટલે અવળા ફાટે છે, અવળા ફાટે.
નહીં આવી એમ તો ખબર પડી ગઈ છે તો બાપો ઘેર આવી જશે. ના કમત બે આવું તો જોવા તમે ત્યાં હતા.
હું એ કરી દેવું,
આ તો બોલે ને એટલે ફાટસી પહી ફાટસી કે હો તો મારો બાપો શું કરવાનું છે કે કશું કરવાનું નહીં.
આ તો જવું જ નહીં હોય બી એવું છે. ના ના, હાલો
જોતો લે તું? હા
હાલો, ખોટા ધંધા કરતા શીખાય, ખોટા ધંધા કરતા શીખાય.
હા તું બધાને બનાવી બનાવીને જતો રહી, મને તું જુઠ્ઠું બોલે લે.
અરે વાગે છે
વાગવા જ દેવું. હું વાગે
બાપા બાપા બાપા, હવારે બૂટ પહેરી ગયા તા, નતા ચંપલ પહેરીને.
હા
હાલો, ના ના, ખોટા ધંધા
જો મિલ્યા, જો મિલ્યા, જો મિલ્યા.
વાગે છે, વાગે છે, કહું છું વાગે છે,
તમે લાવજો, તમે મહેમાન મહેમાન પર
હું જઉં.
વાગે છે, વાગે છે, વાગે છે, વાગે છે.
છો મહેમાન.
બરોબર તારા સીધા થોય
તોડી નાખો પડે
હા ખોકી પણ હાખો લગર હાખો સબ મારો છે એમ તો કયો.
આ બધું શું પહેરી જવાનું?
તો ભટકાવા જતા.
હજુ પૂછ્યું, હજુ પૂછ્યું મારો, હજુ પૂછ્યું તમે મારો.
હાલો તો બી હાલો.
હમણાં મરી જાય, હમણાં મરી જાય, હમણાં
શાંતિ રાખો કે યાર, ઠોક ઠોક કરો સીધા.
મારું બધું ભેરાઈ જાય ને કોણ તો ગરચી દબાઈ દઉં તો પૂરો થઈ જાય.
શાંતિ તો રાખો યાર, વાત કરો છો તીતો દેવાળું ચાલુ કરો છો બુ બુ.
બૂટ ચો જ્યાં.
એટલે ફોન છે હાચા ફોન
તું તો હાખા લગર ગીઝા શેટી રે બધી.
આ બાજુમાં આવો.
આ બાજુ આવો.
ઓમ.
પગા પોઈનો ધોઈ નાખો છો, પૂછો તો ખરા કે શી મારો છો, વાત કરો છો તે.
તારા લક્ષણ લક્ષણ એવા હે.
પૂછવા જેવું જ નહીં, હું પૂછવાનું.
બાપા પૂછો બૂટ ચોજ્યા મોજા જોજે નવા.
તમે તો જમાઈ કહેતાય મને શરમ આવે છે, જમાઈ કહેતાય શરમ આવે છે.
આમ તમે હું પાણી પીવો પૂછો કે પાણી પીવું?
ના ના, ખોટા ધંધા છોડ દો.
પણ શાંતિ તો રાખો, મને સમ ધોઈ નાખ્યો એમ તો મને કયો.
તું એમ કે શાંતિ રાખો, શાંતિ
આગળ જો, આગળ
લાગે છે યાર, લાગે છે, લાગે છે.
રાખો, શાંતિ રાખો. હું આલું. તું જતો તો લે.
આગળ નહીં ખાલી.
હા, હું તો તું કે
આગળ જોવા જતો.
હગું જોવા જતો તે કોણ જતો?
પણ તમારે તો જોવા જવાનું હતું.
સંજય તો જતો, સંજય તો ક્યાં રખડતો તો લે?
બાપા ઓ કે
કયો સંજુ?
સંજય અરે
પેલા સોમાભાનો,
આલો સંજો હોય રાખે છે ને એ બીજો રાખે છે.
હા,
આલો
અલે લાગે છે યાર, લાગે છે યાર, લાગે છે યાર, લાગે છે.
આલો,
પૂછો તો કરાય યાર, હું તો ટોક ટોક કરો છો યાર. બૈરાની બૈરા લાલ થઈ જાય, બૈરો બૈરો બધું.
તું જોતો તો કે
પેલા અંતોક બધા સંજાના અગાથી અગું જોવા ગયું તો યાર, એ બધો જેટલો મારે પડ્યા. બૈરાની બૈરાની ડોશી લાલ થઈ ગયો બૈરો. ઓ
હગું જોવા જવું.
આ તો કે હંતોક બાના સંજય તો જતો. કઈ પીપોરી જોકા
આમ હું રોવો
હું વાયરો તમે દે દે કરો છો, પછી બૈરાની બૈરાની પૂછ્યા વગર સીધું ઢૂ ઢૂ ઠોસ ઠોસ કરો છો.
એનો રોલ કઈ છે, એનો લાયક છે.
લક્ષણ હારો હોય ને તો આ ના થાય.
ગામમાં સંજય એકલો એ એકલો જ હોય સંજય. ગામમાં કેટલા સંજ્યા છે તાના, ગામમાં કેટલા સંજ્યા છે કે છે તાના. એ સંજય શોભાભાનો હતો અને મુજીના અંગા જતો એ હંતોકભાનો સંજય હતો તાના. એ મહિલાની મહિલાની હાલ કરતા છે.
શાંતિ રાખી તું.
એ ચોખવટ ના કરાય.
કયો સંજય હતો બેટા?
પેલા સોમાભાનો હતો હવારે.
હવે હું કેવું મારા ભાઈ, હું
બનેવી વાગ્યું બધા
તું તો આગુ જા દોતાર, આગુ થવા યાર.
પણ પૂછું વાગ્યું કે નહીં?
દીધા પછી કે વાજ્યું
શાંતિ રાખો, મારી વાત સાંભળો
હા,
બે ભાઈ, તમારા છોરી સમજાવો. હવે મારા છોકરા પર ખોટા ખોટા વેમ ના કરે. આ જો દશા બગાડવી પડી મારા છોકરાને.
તું એ હું એમને સતી ચાલુ ગાડીમાં સરી જોઈ. પેલા આમ વિચારવું પડે, જોવું પડે.
પણ બાપા એ તો
તું જોયું ને આમ સત્ય આખી જોયું તું?
જોયું નહીં, પણ એ તૈયાર થઈ જતા એટલે પછી
પણ એ તો જાય ભાઈ, પણ નાંગા જ જાય. આટલો બધો વેમ ના કરાય. ના ના, હું મારે આબરૂ કાઢી.
આવું બેટા, તમે ઘર લઈને બેહો હો, પતિ એટલે પરમેશ્વર કહેવાય, એના પર શક ના કરાય. ઓવા, આ તો મારા હારો થઈને કેવું પડે, ના સારું લાગે.
જો
હા વાંધો નહીં એનો બાપા.
હા, તો હાડો પેલું લઈ જો.
મલમ લગાવજો હો.
જાની યાર.
અને હું કહેતી હતી કે
લેડો.
તું શેતી ના બીકરી રે પછી હેડ કર.
બૂટ ચો મેલ્યા.
લેડો.
લ્યો બે ભાઈ, તમે જમીન જજો.
બાપા
એ ખાન કાઢો. અમે હેર અમ્મા કોઈ તમે મરી નહીં ગયો.
ભાઈ, એવું થાય છે, જોયું શકા? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી તો બૈરા કાંઠા થઈ ગયા યા, લાલ ચોર થઈ ગયા જી. જોન્યા જોયા વગર કૂટાઈ જવાય. ઓને કહેવાય કે જોન્યા જોયા વગર કૂટાઈ જવાય. હા, એટલે પહેલાં કહું છું કે જોનો શું વાત છે, પછી એનું એક્શન લ્યો. જે કરો એ વિચારીને કરો. વિડીયો જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.